આવી જાઓ તમે.
આની બાઇકમાં આવી ગઈ છે પ્રોબ્લેમ, બાઇક ચાલુ નહીં થતી, ઠંડી થઈ ગયેલી છે. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે ટેબલ પોઈન્ટ સાપુતારા. પવન જો કેટલો ફૂલ પવન આવી રહ્યો છે. આવી રાઈડ પણ કરીએ, પણ મારી જોડે તો કોઈ કપલ જ નથી, તો કેવી રીતે રાઈડ કરું યાર? અત્યારે અમે છે મહારાષ્ટ્રના એક મસ્ત લોકેશન પર અને
Saputara, Saputara, welcome to Saputara. એટલે ફૂલ મોજ.
ફૂલ જલસા, ફૂલ જલસા. આવા નેચરલ વ્યૂમાં જો મજા આવી રહી છે ને. ચમચી તો જુઓ, તમે ક્યારે જોઈ જ નહીં હશે આ સોનાની ચમચી જો. So hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અને અત્યારે હું છું સાપુતારામાં. અને સાપુતારામાં જો તમે શનિ રવિમાં આવવાનો પ્રોગ્રામ કરતા હોય તો ના કરતા, કારણ કે અહીંયા જો નાઇટ રોકાવું હોય તો ના આવતા, કારણ કે શનિવારે અમે આવ્યા હતા ગઈકાલે રાતે, અમને નાઇટમાં રૂમ જ નહીં મળતા હતા, કારણ જેમ તેમ અમે રૂમ લીધો છે. અને અત્યારે થઈ ગયા છે નાહી ધોઈને એકદમ ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ ગયા છે. અને હવે જઈએ સાપુતારામાં ફરવા માટે. અને વેધર એકદમ ચિલ્ડ છે. ઉભરે નહીં. હા જુઓ, બધું પેકિંગ થઈ ગયું છે. થઈ ગયું પેકિંગ?
થઈ ગયું.
તો હવે જે આપણે ફરવા માટે બતાવીએ તમને સાપુતારામાં વ્યૂ કેવો છે, નજારો બધું બતાવશું. બન્યા રહ્યો બ્લોગમાં. બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. તો ફટાફટ અમે રેનકોટ વગેરે પેક કરીને નીકળી જઈએ બહાર. અને આ જો ધીરુભાઈ.
આવી જાઓ તમે.
વરસાદ પડે ને ટેપો ઠંડો પડે.
એટલે મગજ રહી ને તો પછી.
તો કઈ અત્યારે આવી ગયા છો અમે નીચે. અને આ જો આપણી ગાડી, ફટાફટ કાઢીએ અને જઈએ ફરવા માટે. અને બાઇકમાં આવી ગઈ છે પ્રોબ્લેમ, બાઇક ચાલુ નહીં થતી, ઠંડી થઈ ગયેલી છે. આ જો. તો અત્યારે અમે આવી ગયા છે ચાય નાસ્તો કરવા માટે અને ગરમા ગરમ ચા પી લઈએ. અને આ જુઓ વેધર, ફૂલ વાદળા આવી ગયા છે, એકદમ કાળું કાળું જ છે. વરસાદ નહીં આવે તો સારું, કારણ કે વરસાદ આવશે પલળી જશે ખોટું, પછી સુકાવાશે જ નહીં, એટલે વરસાદ નહીં આવવો જોઈએ. મારા પલ્લું નથી યાર. આ જુઓ, તો ગરમા ગરમ ચા નાસ્તો કરી લઈએ પહેલાં તો. જો તો ગરમા ગરમ ભજીયા લઈ લીધા છે, ચા ઓર્ડર કરી દીધી છે. મસ્ત ચા અને ભજીયા, મજા લઈએ હવે. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે ટેબલ પોઈન્ટ સાપુતારા. અને પબ્લિક જો એકવાર, ફૂલ પબ્લિક જો.
એકવાર પવન જો, કેટલો ફૂલ પવન આવી રહ્યો છે આજે. તો ગાઈસ, પવન બહુ જ આવી રહ્યો છે અને એકદમ ઠંડો પવન આવે છે, ઠંડી લાગી ગઈ છે મને તો. અને આ જો એકદમ ફોગ આવી ગયું છે ફૂલ.
ઘર દેખાય તમને? ઘર દેખાય? મને નથી દેખાતું.
હા, ફૂલ ફોગ આવી ગયો છે અને ઠંડી બહુ જ લાગે છે યાર. ઠંડી લાગતી છે, બહુ ઠંડો પવન આવે છે. તમે ક્યારે ફરવા આવો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આજે સન્ડે છે એટલે સન્ડેમાં બહુ ફૂલ પબ્લિક છે અહીંયા સાપુતારામાં. ગુજરાત કી આંખો કા તારા એટલે સાપુતારા. ગુજરાતનું હિલ સ્ટેશન બહુ જ સરસ છે, તમે ફરવા જલ્દીથી આવી જજો. અને છોકરાઓ માટે રમવાનું વધારે છે, પણ આ ફોગમાં કંઈ દેખાતું જ નથી. તમને બતાવતે વ્યૂ એક નંબર, પણ ફોગ જ એટલું બધું છે કે કંઈ દેખાઈ નથી રહ્યું. આ જુઓ, આવી રાઈડ પણ કરીએ, પણ મારી જોડે તો કોઈ કપલ જ નથી, તો કેવી રીતે રાઈડ કરું યાર? ખેંચી લઈ જાય એટલો ખરાબ પવન આવે છે, આમ પવન સાથે જ ખેંચાઈ જવાય એવું. સો ગાઈઝ, વરસાદ આવવા લાગ્યો છે અને ફટાફટથી રેનકોટ પહેરી લીધા છે, કારણ કે સેફટી ફર્સ્ટ. આ લોકો જો પહેરવા લાગ્યા છે અત્યારે તરત જ. ધુમ્મસ બહુ છે યાર, ફોગ હે. Ten ten, welcome to Maharashtra. તો સાપુતારાથી નીચે ઉતરીને અમે આવી ગયા છો. પહેલાં તો પહેલાં મહારાષ્ટ્રમાં આવી ગયા અમે અત્યારે, અને જમવા માટે આવી ગયા છે. જુઓ, હોટલ તાપી ટેસ્ટ. તો આપણા વાળો તાપી આપણા ઇલાકાનો ટેસ્ટ છે, તો અહીંયા જમીએ મસ્ત મજાથી નોનવેજ. બાપુએ ઓર્ડર કરી દીધો છે અને વેઇટ કરીએ જમવા, કારણ કે ભૂખ લાગી ગઈ છે. મસાલેદાર ચિકન ભભરાવી લઈએ. આ જો અવિનાશ જો ને ઠાઠાઈ ગયા છે. કઈ બાઘા મારે ઠંડી લાગી? તો ગાઈઝ, મસ્તથી જમી લઈએ જોરદાર. બાપા ટાઈપ છે. ચમચી તો જુઓ, તમે ક્યારે જોઈ જ નહીં હશે આ સોનાની ચમચી. જો ચિકન લેવા માટે બી સોનાની ચમચી.
તો અત્યારે અમે છે મહારાષ્ટ્રના એક મસ્ત લોકેશન પર અને આપાટા જો એકદમ અત્યારે મસ્ત લોકેશન છે અને મસ્ત ફોટોશૂટ વોટોશૂટ કરીએ, રીલ બીલ બનાવીએ, જોરદાર મસ્ત છે ને. પવન કેવો આવે આ જો, એકદમ ફૂલ પવન આવી રહ્યો છે ને એકદમ ચિલ્ડ, એટલો બધો પવન આવે છે કે સાથે ખેંચી લઈ જાય એવો. મસ્ત ફોટોશૂટ વોટોશૂટ કરીએ, રીલ બનાવીએ અને અત્યારે ચાલી રહ્યો છે ફૂલ ફોટોશૂટ. અને આ જુઓ વેધર એકવાર, આ જુઓ, આ જો ડાન્સ, ફૂલ જલસા, ફૂલ જલસા. આવા નેચરલ વ્યૂ માં જો મજા આવી રહી છે ને યાર, એકદમ અલ્ટિમેટ, જોરદાર, નેક્સ્ટ લેવલની મજા છે. આ જુઓ
Welcome to Saputara.
Maharashtra
ફૂલ મોજ તારા Saputara. Welcome to Saputara. ફટાફટ આવી જાઓ સાપુતારાની મોસમમાં મજા લેવા. ફૂલ મોજ, ફૂલ એટલે ફૂલ મોજ. મોજ કરી રહ્યા છો, જલ્દીથી આવી જાઓ. આજે ચૂકશો, આગલી જિંદગીમાં આવું મોજ મળશે જ નહીં.
તો રીલ શૂટ કરે છે, આ જુઓ ટાઈમ લેપ્સ લે છે અત્યારે. અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને હવે નીકળી છે આપણે ફટાફટ ઘર તરફ. અને જવાનું મન તો જરાય નથી, જવાનું મન થશે,
નથી તો પણ જવું પડશે ઘરે, ઘરે બી વેટ કરતા છે.
બધાની રાહ જોઈ રહ્યા છે, તો ફટાફટ નીકળી જાય આપણે ઘર તરફ. અને વાગી રહ્યા છે સાંજના 5 અને વેધર જો એકવાર, ફૂલ ફોગી વેધર છે. વરસાદ નહીં આવે તો સારું, કારણ કે નીચે ઉતરી જાય પછી વરસાદ આવે તો વાંધો નહીં. ફટાફટ નીકળી જાય. અને આ જુઓ જોરદાર સ્ટોરી બોરી બધું લાગી ગયો છે અને ફટાફટ આપણે હવે નીકળી જઈએ આપણી બાઇક લઈને ઘર તરફ. મોસમ બગડી રહ્યું છે એટલે ફટાફટથી રેનકોટ પહેરી લઈએ, સેફ્ટી ફર્સ્ટ. આ જુઓ રેનકોટ પહેરી રહ્યા છે, ફટાફટ રેનકોટ પહેરી લઈએ કારણ કે મોસમ ખરાબ થઈ રહ્યું છે. વાદળ જુઓ એકવાર, વરસાદના છાંટા આવવા લાગ્યા છે, તો ફટાફટથી રેનકોટ પહેરી લઈએ, પલ્લી નહીં જવાય. તો ગાઈઝ અત્યારે વાગી રહ્યા છે સાંજના 7:30 અને વેધર જુઓ, વરસાદ રહી ગયો છે એટલે ફટાફટ નીચે ઉતરી જઈએ અને ભૂખ લાગી છે તો નીચે જઈને કંઈ નાસ્તો પાણી કરીએ, કંઈ ખાઈએ. તમને મળીએ સીધા નીચે જ.
સો ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સવારના 11:45 અને જોજો, અત્યારે આવી ગયો છું હું ઘરે કાલે, કારણ કે કાલે રાતે બહુ જ લેટ થઈ ગયો હતો અમારું અને વરસાદ એટલો બધો આવતો હતો કે મેં વ્લોગ જ શૂટ નહીં કરી શક્યો અને આવીને ઊંઘી જ ગયેલો. હજુ તો અત્યારે આવીને ઉઠ્યો છું, નાયો, ફ્રેશ થયો અને વરસાદ હજુ પણ ચાલુ છે. જુઓ, ફરી પાછો સૂઈ જ જવાનો છું, કારણ કે બહુ થાકી ગયો છે, એટલે ઊંઘ પણ બહુ જ આવી રહી છે. બુલેટ ચલાવી ચલાવીને બહુ થાકી ગયો છે, કમર દર્દ થાય છે બહુ ડેન્જર. તો આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળીએ તમને નવા વ્લોગ નવી એનર્જી સાથે, ત્યાં સુધી બાય બાય. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે ક્યારે Monsoon ની મજા લેવા સાપુતારા જઈ રહ્યા છો, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાય બાય, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.